કેમ છો દોસ્તો, સ્ટોરી સાંભળવા આવ્યા છો? ચાલો સ્ટોરીની શરૂઆત કરી. વિદેશથી પાછી આવતી પુત્રીએ તેના વૃદ્ધ માતા પિતાને રસ્તાના કિનારે ભીખ માંગતા જોયા ત્યારે તે ચોંકી ઉઠી હતી. વૃદ્ધ માતા પિતાની કરુણ વાર્તા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે. મિત્રો, વાર્તા શરૂ કરતા પહેલા મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. આજની વાર્તા ખૂબ જ દુઃખદ અને માહિતીપ્રદ છે. તો ચાલો મિત્રો, વાર્તા શરૂ કરીએ. પ્રિયાને આજે 2 વર્ષ થઈ ગયા. તેના માતા પિતાને મળ્યા ને તે તેના પતિ સાથે ભારતથી દૂર વિદેશમાં રહે છે. તેના પિતાનો આજે જન્મદિવસ છે અને તે તેના પિતાને મળવા ખૂબ જ ખુશ હતી. તે તેના પિતાને જન્મદિવસની શુભકામના આપવા અને સરપ્રાઈઝ આપવા માંગતી હતી, પણ વરસાદ શરૂ થઈ જાય છે અને તેનું મન ઉદાસ રહે છે, કારણ કે વરસાદને કારણે તમામ ફ્લાઇટ્સ મોડી પડી જાય છે અને રદ કરવામાં આવે છે. પરંતુ થોડા સમય પછી જ્યારે વરસાદ સમાપ્ત થાય છે ત્યારે પ્રિયા તેના પતિ સાથે ભારત જવા રવાના થાય છે. તે છેલ્લા 2 મહિનાથી તેના માતા અને પિતા સાથે વાત કરી શકતી ન હતી. તે ભાઈને પૂછતી તો ભાઈએ કહ્યું હતું કે માતા અને પિતા ફરવા ગયા છે, તે ઘરે નથી, ચિંતા કરીશ નહીં, બધું ઠીક છે. બસ આ સાંભળીને પ્રિયા વધુ પરેશાન થઈ ગઈ. તે તેના પિતાને વહેલી તકે મળવા માંગતી હતી, તેની માતાને મળવા માંગતી હતી. હવે જ્યારે રસ્તામાં તે તેના જૂના વિચારો અને બાળપણની યાદોમાં ખોવાઈ જાય છે કે તે કેવી રીતે તેના માતા પિતાની પ્રિય પુત્રી હતી. બે ભાઈ બહેનોમાં પ્રિયા તેની માતા અને પિતાનું ખૂબ ધ્યાન રાખતી હતી. પ્રિયા એક ખૂબ જ સંસ્કારી અને ચારિત્ર્યવાન છોકરી હતી. જ્યારે પ્રિયાના કોલેજનો અભ્યાસ પૂરો થાય છે ત્યારે તેના માતા પિતા તેના લગ્ન કરવાનું નક્કી કરે છે અને જ્યારે છોકરાઓ પ્રિયાને મળવા જાય છે ત્યારે તેઓ તેને જોઈને તરત જ પસંદ કરે છે. હવે પ્રિયાના લગ્ન નક્કી થાય છે. લગ્નનો દિવસ આવે છે અને લગ્ન ખૂબ જ ધામધૂમથી થાય છે. પ્રિયાના પતિ સાગર તે ખૂબ જ સારા વ્યક્તિ હતા. લગ્ન પછી પ્રિયા તેના સાસરે જાય છે અને થોડા દિવસો પછી સાગરને વિદેશમાં નોકરી મળી જાય છે, તેથી જ તે વિદેશ જાય છે. તે પ્રિયાને પોતાની સાથે લઈ જવા પણ ઈચ્છતો હતો, પરંતુ તેના વિઝા હજુ સુધી ફાઇનલ થયા ન હતા. હજુ થોડો સમય હતો એટલે સાગર એકલા વિદેશ જાય છે. જ્યારે થોડા દિવસ પછી પ્રિયાનો વિઝા બની જાય છે, તે પછી તેને તેના પતિ પાસે જવું પડે છે. પ્રિયા વિચારે છે કે જો તે વિદેશ જતા પહેલા તેના માતા પિતા સાથે મળી લે, હવે વિદેશ ગયા પછી ક્યાં મળીશું? આ વિચારીને પ્રિયા તેના માતા પિતાને મળવા તેના ઘરે આવે છે અને તેમને જોઈને રડવા લાગે છે. પછી તેના પપ્પા તેને સમજાવે છે, દીકરી તું કેમ ચિંતા કરે છે? તું શાંતિથી જા, તારી પાછળ તારો ભાઈ અને ભાભી અમારું ધ્યાન રાખવા માટે છે. ગમે તેમ કરીને અમે એટલા વૃદ્ધ નથી કે અમે અમારી કાળજી ન લઈ શકીએ.
પ્રિયાના પિતા પ્રિયાને ખૂબ દિલાસો આપે છે, જેથી તે આરામથી વિદેશ જઈ શકે અને તેને કોઈ સમસ્યા નહીં થાય. હવે પ્રિયા ભારે હૈયે તેના માતા પિતા પાસે વિદાય લઈ વિદેશ જાય છે. હવે પ્રિયા 2 વર્ષથી વિદેશમાં છે. હવે પ્રિયા ખૂબ જ ખુશ હતી કે તે 2 વર્ષ પછી તેના માતા પિતાને મળશે, તેમને જોશે. કલાકોની મુસાફરી કર્યા પછી પ્રિયા તેના દેશ પરત ફરે છે. જલ્દી તે ઘરે આવે છે અને પહેલકામ તેના માતા પિતાને શોધવાનું કરે છે. અવાજ કરવા લાગે છે, મા પાપા કયા છો? ભાઈ ભાભીને શોધે છે પણ ઘરે કોઈ મળતું નથી. તેથી તે તેના નોકરને પૂછે છે કે મમ્મી પપ્પા ક્યાં છે? ભાઈ ભાભી પણ દેખાતા નથી, દરેક જણ ક્યાંક ચાલ્યા ગયા છે. પછી નોકર બોલ્યો, હા દીદી, મોટા સાહેબ અને મોટી માલકીન થોડા દિવસો માટે બહાર ગઈ છે અને નાના માલિક અને નાની માલકીન મોટા સાહેબની પૂજા કરવા મંદિરે ગયા, કારણ કે આજે તેનો જન્મદિવસ છે. આ સાંભળીને પ્રિયા તેના પતિને કહે છે, ચાલો સાગર, આપણે મંદિરે જઈએ. પ્રિયા તેના પતિ સાથે તેના પિતાની પૂજા કરવા મંદિર જાય છે, પરંતુ તેને તેના ભાઈ અને ભાભી મંદિરમાં ક્યાંય દેખાતા નથી. તે વિચારે છે કે તે બીજા કોઈ મંદિરે ગયા હશે. તેથી પ્રિયાના મગજમાં એક વાત આવે છે કે પાપાએ તેમના જન્મદિવસ પર અનાથાશ્રમમાં અનાથ બાળકોને કેટલાક કપડાં અને કેટલીક ભેટો આપવાની ઈચ્છા જાહેર કરી હતી. આ વિચારીને તે આ વાતો તેના પતિને કહે છે. તેનો પતિ પણ આ વાત માની જાય છે અને બજારમાં જાય છે. બજારમાંથી કેટલીક ગિફ્ટ્સ અને કેટલાક કપડાં ખરીદ્યા પછી તેઓ અનાથાશ્રમમાં જાય છે અને ત્યાંના લોકોને કપડાં, મીઠાઈઓ, ભેટો અને બધી વસ્તુઓ આપે છે અને તેઓ પ્રિયાના પિતાને ઘણી શુભેચ્છાઓ અને આશીર્વાદ આપે છે. પ્રિયા ખુશ હતી કારણ કે આજે તેના પપ્પાનો જન્મદિવસ હતો અને દુઃખી પણ હતી કારણ કે જો તેના પિતા તેની સાથે હોત અને જો તે પોતે આ બધી વસ્તુઓ વૃદ્ધો, આશ્રમો અને અનાથોને વહેંચત તો કેટલું સારું હોત. હવે આ બધું કામ પૂરું કરીને પ્રિયા તેના પતિ સાથે ઘરે પાછી જવા લાગે છે. ત્યારે પ્રિયાને વૃદ્ધાશ્રમથી થોડે દૂર તેના માતા પિતાની ઝલક જોવા મળે છે. તે તેના પતિ સાગરને કહે છે, સાગર, ગાડી રોકો, મેં હમણાં જ મારા મમ્મી પપ્પાને જોયા છે. એવું લાગતું હતું કે તે રસ્તા પર બેઠા છે. થોડા સમય પછી પાછા આવ્યા. પછી પ્રિયા તેના માતા પિતાને જુએ છે. તે જુએ છે તેની મમ્મી પપ્પાની હાલત બહુ ખરાબ છે. જૂના ફાટેલા કપડાં પહેર્યા છે. આ જોઈને તે ખૂબ રડે છે અને તેને ગળે લગાવે છે અને કહે છે, મમ્મી પપ્પા, આ કેવી રીતે થયું? આ તમારી સાથે શું થયું? મારું દિલ તૂટી રહ્યું છે, મને કહો. તે દીકરી તેના પિતાને જોઈને જોર જોરથી રડવા લાગે છે. તેનું હૃદય ચીસો પાડવા લાગે છે. તેની આંખોમાંથી આંસુના પૂર વહેવા લાગે છે. તેની દીકરીને તેની સામે જોઈ બંને માતા પિતા તેમના પુત્રીને ગળે લગાવીને રડવા લાગે છે.
પ્રિયાએ મમ્મીને પૂછ્યું, તમારી આ સ્થિતિ કેવી રીતે થઈ? ત્યારે તેની માતા કહે, તમે લોકો અહીં કેવી રીતે આવ્યા? તને શું કહું દીકરા, તારા લગ્ન થયા પછી તારા પિતા પણ નિવૃત્ત થઈ ગયા. તેઓ નિવૃત્ત થઈને ઘરે બેઠા હતા. તારી ભાભી અમને ખરાબ વાતો કરવા લાગી. તે અમારી સાથે દુર્વ્યવહાર કરવા લાગી અને તમારો ભાઈ પણ ધીમે ધીમે તેની પત્નીની સાંભળવા લાગ્યો અને તેણે પણ અમને દરરોજ ટોણા માર્યા. તે અમને બોજ સમજવા લાગ્યો. તારી ભાભી તારા પપ્પાને અને મને આખો દિવસ કામ કરાવતી અને તે પોતે તેના મિત્રોની પાર્ટીમાં વ્યસ્ત હતી. પછી પરિસ્થિતિ ધીમે ધીમે ખરાબ થવા લાગી દીકરા. તારી ભાભી અમને વાસી ખોરાક ખવડાવવા લાગી અને જ્યારે પણ અમે છુપી રીતે તાજો ખોરાક લેતા ત્યારે તે અમારા હાથમાંથી છીનવી લેતી. આવા ઠંડા વાતાવરણમાં કામ કરવાને કારણે અને વાસી ખોરાક ખાવાથી તારા પિતાની તબિયત બગડી ગઈ. તેથી જ્યારે મેં તારા ભાઈ પાસેથી પૈસા માંગ્યા તો તારા ભાઈએ દવાની સ્પષ્ટ ના પાડી દીધી અને કહ્યું, મારા પર ઘણા કરજા છે અને તમારે લોકોને પૈસાની જરૂર છે. અરે, વૃદ્ધાવસ્થામાં આવી બીમારી થાય છે, તેના માટે પૈસા જોશે, તમે આ રીતે ઠીક થઈ જશો. તમે લોકોને આપું, મારી પાસે એટલા વધારાના પૈસા નથી, તેથી તમે ચાલ્યા જાઓ અહીંથી અને મને પરેશાન કરશો નહીં. તારા ભાઈએ આવા શબ્દ મને પણ કહ્યા અને પૈસા ના આપ્યા. થોડા દિવસ તારા પિતાએ તેની કાળજી લીધી, પણ તારા પિતાને પછી કોરોના થઈ ગયો અને તારા ભાઈ ભાભીએ અમને બહાર ફેંકી દીધા. તારા પિતાને લઈ ખબર નહીં હું કયા કયા ભટકી, મારી પાસે પૈસા ન હતા, તેથી મેં મારી સોનાની બંગડીઓ, ગળાનો હાર બધું વેચી દીધું અને તેમાંથી મેં દવા કરી અને પછી થોડા દિવસો પછી તારા પિતાને રાહત થઈ. બીમારીના કારણે અમે બંને ખૂબ જ એકલા પડી ગયા હતા અને કમજોર પણ બની ગયા હતા અને સાથે અમને કોઈ નોકરી પણ આપતા ન હતા, કોઈ કામ આપતું ન હતું, તેથી અમને ભીખ માંગવાની ફરજ પડી હતી. એક પુત્ર ના હોવા છતાં અમે ભિખારી બની ગયા. દીકરા, આ સાંભળીને તેની પુત્રી મમ્મી પપ્પાને તેના ગળે લગાવે છે અને કહે છે, પાપા, તમે તમારા ઘરે આવો, એ તમારું ઘર છે અને એ ઘરમાં તમારી યાદો વસે છે. તમે તમારી મહેનતના પૈસા અને તમારા લોહી અને પરસેવાથી તમારું ઘર બનાવ્યું છે. તમારી જગ્યા અહીં નથી, તમારી જગ્યા તમારા ઘરમાં છે. હું પણ જોઉં છું કે કોણ તમને તમારું ઘર છોડવા મજબૂર કરે છે. હવે તમારી દીકરી આવી ગઈ છે, તમારે ચિંતા કરવાની જરૂર નથી. પ્રિયા તેના નોકરને ફોન કરે છે અને કહે છે, રામુ, ઘરને યોગ્ય રીતે સાફ કરજે અને સજાવી દેજે, હું મમ્મી પપ્પાને લઈને આવું છું. ઘરે પહોંચ્યા પછી પ્રિયાએ તેના પિતાનો જન્મદિવસ ખૂબ જ સારી રીતે ઉજવ્યો. પ્રિયાના પતિ સાગરે હોટેલમાંથી તેના પસંદનું જમવાનું મંગાવે છે. ઘણા દિવસો પછી તે માતા પિતાએ આટલું સારું ખાધું અને દીકરી અને જમાઈ વચ્ચેનો પ્રેમ જોઈને તે માતા પિતા પોતાના બાળકોને ભેટી પડે છે. પણ આટલો સમય થવા છતાં પ્રિયાના ભાઈ અને ભાભી ઘરે પાછા નથી આવતા.
સાંજના બદલે રાત થાય છે. તેનો ભાઈ અને ભાભી અકળાયેલા પગલાં સાથે અંદર આવે છે અને પ્રિયાના માતા પિતાને ઘરમાં જોઈને ગુસ્સે થાય છે અને કહે છે, તમે લોકોએ મારા ઘરે આવવાની હિંમત કેવી રીતે કરી? તમને અહીં કોણ લાવ્યું? ત્યારે પ્રિયા કહે છે, હું લાવી છું. પ્રિયાના ભાઈએ તેને કહ્યું, તમે હમણાં જ આ ઘરમાંથી બહાર નીકળો. પ્રિયાને પણ ગુસ્સો આવ્યો. તેને કહ્યું, હું પણ જોઉં છું કે મારા માતા પિતાને તેમના ઘરમાંથી કોણ કાઢી મૂકે છે. આ મારા માતા પિતાનું ઘર છે, તમારું નથી. તમે તેને બનાવ્યું નથી. આ મારા માતા પિતા દ્વારા બનાવવામાં આવ્યું હતું. અત્યારે આ ઘર મારા માતા પિતાના નામે છે. આમાં તમારા માટે કંઈ નથી. અને આ પણ સાંભળો, માતા અને પિતાએ તમને આ મિલકતમાંથી કાઢી નાખ્યા છે. એટલું પ્રિયા બોલી કે તરત જ પ્રિયાની ભાભી બોલી, તમે લોકો આ ઘરમાંથી બહાર નીકળો, નહીંતર હું તમને પહેલાની જેમ ઘરની બહાર ફેંકી દઈશ. હવે પ્રિયાનો ગુસ્સો આસમાને પહોંચી ગયો. તે ગુસ્સાથી લાલ થઈ જાય છે અને તેની ભાભીને જોરથી થપ્પડ મારે છે. ભાભી તેના થપ્પડ મારતાની સાથે જ તે જમીન પર પડી જાય છે અને દર ખસવા લાગે છે. પ્રિયા કહે છે, તમે બધા હોશમાં આવી જાઓ અને અત્યારે તમારો બધો સામાન લો અને આ ઘર છોડી દો. આ ઘરમાં તમારા લોકોનો કોઈ અધિકાર નથી. ત્યારે પ્રિયાના પિતાએ કહ્યું, દીકરા, મેં તને મારી મિલકતમાંથી કાઢી મૂક્યો છે અને તેથી તમે હવે મારી સાથે આ ઘરમાં રહેશો નહીં. આ વાત સાંભળીને પ્રિયાના ભાઈ રવિએ પિતાના પગે પડી કહ્યું કે પાપા, મારાથી ભૂલ થઈ. મને ઘરની બહાર ન કાઢો, મને મિલકતમાંથી કાઢી મૂકશો નહીં. પણ હવે એ બાપનું મન પોતાના સંતાન માથેથી ઉઠી ચૂક્યું હતું કે તેની વહુ અને પુત્ર તેની સાથે કેવી રીતે વર્તન કરે છે. હવે તે પિતાએ પણ તેના બાળકને નકારી કાઢ્યું અને કહ્યું કે હું સમજીશ કે મારે દીકરો નથી, પણ મારે એક જ દીકરી છે. પ્રિયા તેના પતિને કહીને તેના ભાઈ અને ભાભીને ઘરની બહાર ફેંકી દે છે અને આ રીતે પ્રિયાના ભાઈ અને ભાભીને તેમના કર્મોનું ફળ મળ્યું. જેવું કર્યું સામે તેવું જ મળ્યું. થોડા દિવસો માટે પ્રિયા તેના માતા પિતા સાથે રહે છે અને જતા પહેલા તે તેના મમ્મી પપ્પા સાથે વાત કરે છે અને કહે છે, તમે પણ અમારી સાથે આવો. પછી પ્રિયાના પપ્પાએ કહ્યું, દીકરા, આ મારું ઘર છે. મેં લોહી પસીનાથી આ ઘર બનાવ્યું છે. તેથી પ્રિયાને તેના પિતાની જીદ સામે હારવું પડ્યું અને ભારે હૈયે તે તેના પતિ સાથે વિદેશમાં પાછી આવી અને તેના માતા પિતાના સમાચાર રોજ પૂછ્યા કરે છે. તો મિત્રો, વૃદ્ધ માતા પિતા સાથે આવું કરવાથી સામે તેના પુત્રને પણ એવું જ મળ્યું. કેટલાક પુત્રો અને પુત્રવધુઓએ રોગના ફેલાવાના ડરથી અને કોરોના વાયરસના ડરથી તેમના વૃદ્ધ માતા પિતાને ઘરમાંથી કાઢી મૂક્યા. તેઓને તેમના જ ઘરમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા. શું કોઈને કોઈ રોગ થશે તો મિત્રો તેને ઘરમાંથી કાઢી મૂકવામાં આવશે કે તેની કાળજી લેવામાં આવશે અને તેની સેવા કરવામાં આવશે? તો પ્રિય મિત્રો, તેથી જ અમે કહીએ છીએ, જેવું કરશો તેવું ભરશો. કેવી રીતે એક દીકરીએ તેના માતા પિતાના અધિકારો પાછા મેળવ્યા અને તેમને તેમનું યોગ્ય સન્માન આપ્યું, તેની સંપત્તિ તેને પાછી અપાવી અને પુત્રોને તેના કાયનું ફળ મળ્યું. આવી સ્ટોરીઓ સાંભળવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.